સ્વભાવને સંજોગો સાથે સેટ કરવો એ જ સાચી સફળતા છે. મેળવવા કરતાં જાળવી રાખવું ખૂબ જ અઘરું છે, પછી તે પદ, પૈસા, પ્રતિષ્ઠા હોય કે પછી સંબંધ. જિંદગી જીવવા માટે પૈસાની નહીં પણ પ્રેમની જરૂર હોય છે, જે આખી જિંદગી સાથ આપે. હેતુ વિના બંધાયેલ સંબંધનો સેતુ ખૂબ જ મજબૂત હોય છે. ખીચડી જો વાસણમાં પાકે તો બીમાર માણસને પણ સાજા કરી દે, પરંતુ જો માણસના મનમાં પાકે તો સાજા માણસને પણ બીમાર કરી દે. ભરોસો બધાનો કરવો પણ સાવચેતી રાખવી, ક્યારેક પોતાના દાંત પણ જીભ કાપી નાખે છે. સ્મિત કરો છો ત્યારે દિલને અવસર જેવું લાગે છે, મુજને બે ચાર પળમાં જીવતર જેવું લાગે છે. શક્તિશાળી કોણ છે એ આજકાલ શરીર નહીં, પૈસા નક્કી કરે છે. એકાંતને ઓગાળીને વ્યસ્ત રહું છું, માણસ છું, મૂંઝાવ છું, તોય મસ્ત રહું છું. સફળતા કરતાં સંતોષ ઉત્તમ છે, કારણ કે સફળતા એ બીજા નક્કી કરે છે, જ્યારે સંતોષ એ આપણો આત્મા નક્કી કરે છે. ક્યાંક ઉજરડા તો ક્યાંક મલમ મળશે, સંબંધે સંબંધે થોડો ફરક મળશે. નિભાવશો સંબંધ સ્નેહથી તો ક્યાંક લક્ષ્મણ તો ક્યાંક સુદામા મળશે. નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો સંબંધ અતૂટ બની જશે. જે વાતો તમને તકલીફ આપે છે એ જ વાતો તમને તાલીમ પણ આપે છે. અત્તરની શીશી ગમે તેટલી મહેકતી હોય, પતંગિયા તેના પર બેસતા નથી. એટલે જ તો જેટલા અસલી રહેશો તેટલા પ્રિય રહેશો. જન્મ થવા પર વહેંચાતી મીઠાઈથી શરૂ થતી આ જિંદગીની રમત શ્રાદ્ધના દૂધપાક પર આવીને પૂરી થાય છે. બસ, આ જ તો જીવનની મીઠાશ છે. દુર્ભાગ્ય તો એ છે કે માણસ આ બંને વખતની બંને મીઠાઈ પોતે ખાઈ શકતો નથી, પણ બધું મારું જ છેના ભ્રમમાં જિંદગી જીવે છે.